સમાચાર ઉપર કરીશું નજર કે જેમાં પાકિસ્તાન સામેની મેચ, એશિયા કપની મેચ ભારત જીતી ગયું છે. સૌથી મોટા સમાચાર આજના દિવસના, એશિયા કપમાં પાકિસ્તાનને પરાસ્ત કર્યું છે ભારતે. સિંદૂરનો બદલો ભારતીય ટીમે ક્રિકેટની પીચ પર લીધો છે. ભારતે માત્ર 3 વિકેટ ગુમાવી 128 રનનો ટાર્ગેટ ચેઝ કર્યો છે. એશિયા કપમાં પાકિસ્તાન સામે ભારતનો શાનદાર વિજય થયો. સિંદૂરનો બદલો ભારતીય ટીમે ક્રિકેટની પીચ પર લઈ લીધો છે. ભારતે માત્ર 3 વિકેટ ગુમાવી 128 રનનો ટાર્ગેટ ચેઝ કર્યો, ત્યારે પાકિસ્તાને પ્રથમ બેટિંગ કરી 9 વિકેટ 127 રન બનાવ્યા હતા અને ભારત તરફથી કેપ્ટન સૂર્યકુમારે સૌથી વધુ 47 રન બનાવ્યા હતા. ત્યારે આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે સંવાદદાતા મૌલિક જોડાઈ રહ્યા છે ફોન લાઈન પર. મૌલિક, આખરે પરાસ્ત કર્યું છે પાકિસ્તાનને ભારતે, શું છે વધુ વિગત?
હા, બિલકુલ જય, જે રીતે ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે પહેલીવાર આ મેચ છે તે યોજાઈ રહી હતી, ત્યારે જે રીતે ભારત છે તેની ભવ્ય વિજય છે તે થયો છે અને ભારતીય બેટ્સમેન છે તેનું શાનદાર પરફોર્મન્સ છે તે આ મેચમાં જોવા મળ્યું હતું. ખાસ અભિષેક શર્મા છે તે વિસ્ફોટક બેટિંગ છે તેના માટે જાણીતો છે અને આ મેચમાં પણ લગભગ 238ના સ્ટ્રાઇક રેટથી તેને 31 રન બનાવ્યા હતા અને જે રીતે ભારતીય ટીમની શરૂઆત થઈ હતી ત્યાંથી જ ક્યાંક ને ક્યાંક જે પાકિસ્તાની ટીમ છે તે પ્રેશરમાં આવી ગઈ હતી અને પ્રેશરને પાકિસ્તાની ટીમ છે તે હેન્ડલ ન કરી શકી હતી અને તેના જ કારણે ભારતની ભવ્ય જીત છે તે થઈ છે. ખાસ જો ભારતીય ટીમના બેટ્સમેનની વાત કરીએ તો પાવર પ્લેમાં ભારતે 2 વિકેટ ગુમાવી હતી, પરંતુ જે સ્કોર છે તે 50ને પાર છે તે હતો, જેના કારણે જે પાકિસ્તાનનો જે પાવર પ્લેમાં સ્કોર હતો તેનાથી ભારતનો સ્કોર છે તે 20થી 25 રન જેટલો વધારે હતો. તેના જ કારણે ભારતીય ટીમ છે તે મેચની શરૂઆતના જ ઓવરમાં પાકિસ્તાનથી આગળ નીકળી ગઈ હતી. અને બીજી બાજુ જો પાકિસ્તાનના બોલર્સની વાત કરીએ તો પાકિસ્તાનના બોલર્સ છે તે નબળા સાબિત થયા હતા, કારણ કે એકમાત્ર સેમ અયુબ છે તેને 3 વિકેટ મળી હતી. બાકીના જે બોલર છે પાકિસ્તાનના તે વિકેટ ઝડપી નહોતા શક્યા અને તેના જ કારણે ભારતની જીત છે તે થઈ છે. જી.
જી, આભાર મૌલિક સમગ્ર માહિતી આપવા બદલ.